બાપુ, આજે જન્મદિવસની સાથે સાથે એક ઘોષણા પણ થઈ છે કે શ્રીલંકા અત્યાર સુધી ત્યાં આપણે કહી શકાય પહેલી એવી ધરતી છે જ્યાં કથાની શરૂઆત હનુમાનજીએ કરી હતી ને એ જ આપણે ધુરા સંભાળી છે. શ્રીલંકામાં પણ કથા થવાની છે, એ શું છે?
શ્રીલંકાની અંદર કથાનું આયોજન જે થયું છે એ એક ઐતિહાસિક કથા બની રહેવાની છે, કારણ કે અશોક વાટિકા જે સીતાજીની તપસ્થલી છે, જ્યાં સીતાજીએ 4 મહિના તપ કર્યું છે, એવી સીતાજીની તપસ્થલી ઉપર પહેલ વહેલી એક કથા હનુમાનજીએ ગાઈ હતી. આ સંસારની પ્રથમ કથા હનુમાનજીએ શ્રીલંકામાં ગાઈ હતી. એ ભૂમિ ઉપર કથા કરવાનો એક અવસર પ્રાપ્ત થયો છે. શ્રદ્ધાળુઓ એની અંદર ભાગ લઈ રહ્યા છે. અહીંથી સુરતથી સુરત આ આખું આયોજન છે અને એની અંદર બધા અત્યારથી જ નામો લખાવવા માંડ્યા છે. તો મારી એવી અંતરની ઈચ્છા છે કે અમારો શિવ પરિવાર પણ એમાં સામેલ થશે. પૂજ્ય દાદાના હાથથી જ મારે દીપ પ્રાગટ્ય કરાવવું છે. ત્યાં કથાની અંદર દાદા જ દીપ પ્રાગટ્ય કરે તો ગઈકાલે પણ પૂજ્ય દાદા સાથે મારી વાત થઈ છે અને દાદા આવ્યા પછી એની સાથે પણ એ ચર્ચા કરીશું. પણ શ્રીલંકાની કથા એક ઐતિહાસિક કથા છે, જે જેના ભાગ્યમાં હશે એમાં જોડાશે.
બાપુ, આપ હંમેશા કથાની અંદર રાષ્ટ્રભક્તિને હંમેશા મહત્વપૂર્ણ આપો છો. આ વખતે લોકોને મેસેજ, ભારતની જનતાને આજે તમારા જન્મદિવસ છે, શું મેસેજ આપશો જે ભવિષ્ય ઉજ્જવળ ભારતના માટે?
ભારતનું ભવિષ્ય બહુ ઉજ્જવળ છે. દુનિયા ગમે તેમ આમથી આમ કરે કે અમેરિકાનો ટ્રમ્પ ગમે એટલું ગાંડપણ બતાવે, પણ ભારત વિશ્વગુરુ હતું, વિશ્વગુરુ છે અને વિશ્વગુરુ રહેશે. ભારતની ઉપર જ આખી દુનિયાની મદાર છે. હમણાં જ હું ગયા વીકમાં કેનેડાથી આવ્યો, તો કેનેડાની અંદર મેં જોયું કે લોકોને ભારતીય સંસ્કૃતિ અને ભારતીય ધર્મ ઉપર એટલી બધી આસ્થા ઊભી થઈ છે. મિસ્ટર સ્ટીવન નામનો એક કેનેડિયન યુવાન મારી પાસે આવ્યો અને એણે હિન્દુ ધર્મ અંગીકાર કર્યો, જય શ્રી રામ બોલતો થયો એ. એનો અર્થ એ છે કે ભારત જ આખા વિશ્વનું કેન્દ્ર સ્થાને છે. ભારત ભવ્ય ભારત છે, ભારત દિવ્ય ભારત છે અને ભારત મહાભારત છે. એટલે ભારતની ભૂમિકા અદ્ભુત રહેવાની છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની અગવાની હેઠળ તો ભારત ક્યાંનું ક્યાં પહોંચશે. ટ્રમ્પ તો એની આગળ એક બચ્ચું કહેવાય સાહેબ, એ તો ગાંડો માણસ છે, પાગલ માણસ છે, એની કોઈ ઇજ્જત નથી. અમેરિકા પણ એના દેશમાં એની ઇજ્જત નથી તો બીજે ક્યાંથી હોય? એટલે પણ એટલું ખરું કે વિશ્વની જે મહાસત્તાઓ કહેવાતી હતી એ તમામ મહાસત્તાઓ આજે ભારતની સામે ઘૂંટણીએ પડી ગઈ છે.
રશિયા મહાસત્તા હતી તોય પુટિનને ભારત વગર નથી ચાલતું. અમેરિકા મહાસત્તા હતી તોય ટ્રમ્પને ભારત વગર નથી ચાલતું. મહાસત્તાઓને પણ ઘૂંટણભર કરી નાખવાની તાકાત ભારતની અંદર સમાયેલી છે.